RANG AVADHOOT મારો RANG AVADHOOT, નારેશ્વરનો નાથ મારો RANG AVADHOOT. RANG AVADHOOT મારો RANG AVADHOOT, નારેશ્વરનો નાથ મારો RANG AVADHOOT.
અલખ કહે આગળ સુણો સદગુરુ કથા રસાળ, સુણતા તૂટશે ભક્તની જન્મ મરણની જાળ. નારેશ્વરના જંગલની ભીષણતા દૂર થઈ અને લોકો અહીં વારંવાર આવવા લાગ્યા. અવધૂતજી અનુષ્ઠાનથી પરવારી ઘણીવાર ગ્રામજનો સાથે વાતે વળગે. ખેતીવાડી કેમ છે, વરસાદ પાણી કેવા છે, ખેતરમાં શું શું પકવો છો અને તેમના કુશળક્ષેમ પૂછતા. લોકો પોતાના સંસારની મૂંઝવણ કે દુઃખની વાતો અવધૂત સમક્ષ કરતા. લોકોના વહેમ અને તેમના દુઃખની વાતો સાંભળી અવધૂતનું હૃદય દ્રવી જતું. તેઓ ઘણીવાર તેમને આશ્વાસન આપતા તો કોઈક વખત ઉપાય પણ જણાવતા. બધાની મૂંઝવણો અને દુખડા અવધૂતના આશીર્વાદથી ટળી જતા. કેટલાકના ભૂત ભગાડા તો કોઈના ભેંસાસુર, જંદ, પિશાચો અને ડાકણ, પ્રેત, અસુર બધાને ભગાડ્યા. ઘણા મૂર્ખને ડાયા કર્યા તો કોઈ પાગલને પંડિત બનાવી દીધા. સાપના દંશના ઉપાય કર્યા અને ઘણાના ઝેર પણ ઉતાર્યા. અવધૂતની કૃપા થતા દીન દુખી લોકો ખુશ થઈ પાછા જતા.
આજ સુધી અવધૂતને બાવો કહેવાવાળા અને તેમની પાછળ હાંસી ઉડાવતા લોકો હવે મસ્તક નમાવતા થઈ ગયા અને બાવાને બદલે બાપજી કહીને શ્રીરંગને સંબોધવા લાગ્યા. ગામે ગામથી અમુક અજ્ઞાની અને અભણ ગ્રામજનો ટોળું વળી અવધૂત આગળ બેઠા રહેતા. વાતો કરતા કરતા ગજવામાંથી પાન તમાકુ કાઢી તેની બીડી બનાવતા અને સળગાવીને બેઠા બેઠા ધુમાડાના ગોટે ગોટા મોંમાંથી કાઢતા. આજુબાજુ ધુમાડાના વાદળ છવાઈ રહેતા. તેની તીવ્ર ગંધ શ્રીરંગથી સહન થતી નહીં. જીવ અકળાય અને કોઈવાર ઉલટીઓ પણ થઈ જાય. અડધી બીડીઓ હોલવી તેના ઠૂંઠા ત્યાં એમના એમ નાખીને પોતપોતાના ગામે જતા. સ્વચ્છતાનું જરાય ભાન નહીં હોય એવા પણ લોકો અહીં આવી સ્થાનને ગંદુ બનાવતા. બાપજીને કંઈ પણ ગંદુ ગમે નહીં, એટલે જ્યારે બધા પાછા આવતા ત્યારે બાપજી તેમને સ્પષ્ટ શબ્દોમાં કહી દેતા, ખબરદાર જો અહીં બેસીને બીડીઓ ફૂંકી છે તો. મારું કહેવું માનશો નહીં તો આ જ ક્ષણે તમને આ સ્થાનની બહાર કાઢી નાખીશ. બીડીઓ ફૂંકવી હોય તો ઝાપા બહાર જાઓ. બીડી ફૂંકી હાથ મોઢું ધોઈને પછી જ સ્થાનમાં આવજો અને વ્યસન કરીને મારી પાસે આવવું નહીં. મારી આટલી વાત ધ્યાનમાં રાખજો. હવેથી આ સ્થાનમાં કોઈએ પણ તમાકુ, ગાંજો, ચરસ કે દારૂનો વ્યવહાર કરવો નહીં. આટલું માનવું હોય તો જ આ સ્થાનનું છીંડું ઓળંગજો. અવધૂતના આવા વચન સાંભળી બધા દિગ્મૂઢ થઈ એકબીજાના મોં જોઈ રહ્યા. એમાંથી એકાદ બોલ્યો, બાપજી, અમને તો બીડીનું વ્યસન થઈ ગયું છે. ખેતરમાં કામ કરીએ, ભારે કામ કરી બીડી પીવાથી થોડો આરામ મળે. ગામના લોકોમાં તો બીડી બહુ સામાન્ય કહેવાય, નાની ઉંમરથી જ આ વ્યસન પડી જાય. બાપજીએ કહ્યું, હું તમારી વાતને સમજુ છું ભાઈ, પણ આ સ્થાને બીડી પીવાની મનાઈ છે. અવધૂતની વાત સાંભળી કેટલાકે મનમાં વિચાર્યું, બીજો કોઈ બાવો હોય તો પોતે ચીલમ ફૂંકીને અહીં રોજ ગંજેરીઓની જમાત ભેગી કરતો હોત, અગમ પીછમ કે ચમત્કારની વાતો કરે. પણ આ બાવો તો કંઈ અલગ જ છે, બીડી પીનારને સ્થાનમાં પેસવા દેતો નથી.
ઘણા લોકો બબડતા દુઃખી થઈ પાછા જતા રહેતા. હવે અવધૂતની સામે કોઈ પણ ધૂમ્રપાન કરતા નહીં. આ તો અવધૂતની કડક શિસ્ત કહેવાય, ક્યારેય ચલાવી લેવાય નહીં. અવધૂત પાસે સંગ્રહની વાત આવે કે તરત તેઓ ટાળી દેતા. કાણા ગામના જ મથુરાભાઈ નામના ભક્તે બાપજી પાસે આવી પોતાની વાત મૂકી. બાપજી, અહીંયા આપણે સદાવ્રત શરૂ કરીએ. નર્મદા પરિક્રમા કરતા પરિક્રમાર્થીઓને પેટ ભરીને અન્ન મળે તેવી વ્યવસ્થા કરીએ. મથુરાભાઈની વાત સાંભળી બાપજી પ્રસન્ન થયા અને તેમણે કહ્યું, મથુરાભાઈ, આ સદાવ્રતની વાત ખૂબ ઉત્તમ છે. તે માટે તમે બધા એક ઓરડી બાંધો અને સીધું પણ તમે જ લઈ આવો. વળી એક માણસને અહીંયા રોકો જે રેવા માતાના ભક્તોને ભોજન આપે.
હું તો અહીં મારા અનુષ્ઠાનમાં રહું છું અને બારણા પણ બંધ હોય તો મને કંઈ ખબર પડે નહીં. પરિક્રમાવાસી બધા બંધ ઓરડા જોઈ ચાલ્યા જાય. અનાજ નહીં મળે તો તેઓ નિરાશ થઈને અહીંથી જતા રહે. એ તમારા ગામ આવે અને તમે તેમને પૂછો કે નારેશ્વરમાં કંઈ ભોજન મળ્યું કે નહીં, તો નથી મળ્યું એવો જવાબ સાંભળી તમે પણ દુઃખી થઈ જાઓ. મારા માટે તમે વિચારો કે બાપજી તો ધર્માદાનું કોઈ કામ જ કરતા નથી. જ્યારે હું જાણતો પણ નહીં હોઉં કે આ સ્થાનમાં કોણ આવીને ગયું. આ રીતે આપણા બંને વચ્ચે ગેરસમજ ઊભી થાય. તમે તમારી રીતે સદાવ્રત અહીં શરૂ કરી શકો છો, મને એમાં સંડોવશો નહીં. એ મારું કામ નથી. મને શાંતિથી મારી સાધના કરવા દો. આમ પોતાના અનુષ્ઠાનમાં અવધૂતજી કદીએ કોઈ વિક્ષેપ ચલાવી લેતા નહીં, સદાય જાગૃત રહે. એક દિવસ બાપજીને અંતરસ્ફૂરણા થઈ કે કોઈ દિવસ કોઈ ભૂલ્યો ભટક્યો પરિક્રમાર્થી આવે અને તે ભૂખ્યો હોય તો થોડું ઘણું અહીં મળી જાય અને આરામ કરી નમતે પોરે સામે ગામ પહોંચે. અવધૂતના અંતરમાં જેવી સ્ફૂર્ણા થઈ, એક ભક્ત ત્યાં આવી પહોંચ્યા. આવી અને અવધૂતના ચરણે વંદન કરી બેસતા બેસતા તે ભક્ત બોલ્યા, બાપજી, અહીંયા આપણે પરિક્રમાર્થીઓ માટે શેકેલા ચણા, ધાણી, મમરા ભરી રાખીએ તો કોઈ ભૂખ્યો એ ફાંકીને પાણી પીને ભૂખ મટાડે. આશ્રમની સાફ સફાઈ કરવા માટે જે માણસ રાખ્યો છે તે જ આ બધું જોઈ લેશે. બાપજી, આટલું સદાવ્રત કરવાની આજ્ઞા આપો તો આવતીકાલથી હું શરૂ કરી દઉં. ભક્તની વાત સાંભળી અવધૂતજીનું મન પ્રસન્ન થયું અને તેઓ પ્રેમથી બોલ્યા, હા, મારી આજ્ઞા છે અને આશીર્વાદ પણ છે. તમ તમારે આ સત્કાર્ય શરૂ કરો. અવધૂત ચરણે ભક્તે વંદન કર્યું અને ગદગદ થઈ તે પોતાના ગામ ગયા. બીજા દિવસે ગાળામાં ચણાની ગુણો ભરી આ સત્કાર્ય શરૂ થયું.
આ કેવો ચમત્કાર! અવધૂતજીના મનમાં સહજ સ્ફૂર્ણા થઈ કે કોઈ ભૂખ્યો પથિક આવે એને માટે ખાવા કંઈક ખાદ્ય પદાર્થ રાખવા જોઈએ. આ વિચાર આવતા જ ઈશ પ્રેરિત એક સજ્જન આવી આ સદાવ્રત શરૂ કરે છે. સૃષ્ટિમાં આપણને જે કંઈ પણ મળે છે કે જે કંઈ પણ દેખાય છે તે વિચારોનું જ પરિણામ છે. આજે આપણે જે છીએ તે પણ આપણા વિચારોનું પરિણામ છે. ગઈકાલના વિચારો આપણી આજ બનાવે છે. તેથી મનમાં હંમેશા સારા સંકલ્પો લાવવા, જેથી આપણું ભવિષ્ય સારું બને. સારા વિચારોથી મન સારું થાય છે અને સારા મનને લીધે માણસ સારો બને. અને એક સારા માણસે કરેલા સારા વિચારો તરત ફળ આપે છે. અંતઃકરણ જેટલું શુદ્ધ હશે તેટલી જ આપણી ઈચ્છા શક્તિ પ્રબળ હશે. પ્રબળ ઈચ્છા શક્તિથી જ માનવ મહાન બની શકે છે. સહજ ઈચ્છા માત્રથી અવધૂતજીએ ચણા ખવડાવવાનો સદાવ્રત શરૂ કર્યો. સાફ સફાઈ કરનાર મોરાર માછી જે પણ અતિથિ આવે તેને ચણા ખવડાવતો અને તેમના સ્નાનની વ્યવસ્થા પણ કરતો. સવારથી સાંજ સુધી તે અવધૂતની દિનચર્યા જોતો અને પોતાનું કામ કરતો. નવરાત્રિના દિવસોમાં અવધૂતજી સ્પષ્ટ ઉચ્ચારે ધ્યાન ધરે. ધ્યાન પછી ઊંચા અવાજે ચંડી પાઠ કરે. મોરારના શું ધન્ય ભાગ્ય હતા કે તેણે ગુફા પાસે બેસીને વારંવાર આ પાઠના ઉચ્ચારણ અવધૂતની અમૃત સમાન વાણીથી સાંભળ્યા. આ પાઠ સાંભળી તે ભાવ વિભોર થઈ જતો, પણ આ પાઠ વિશે તેને કંઈ જ જ્ઞાન નહોતું. અજાણતા જ તે આ અમૃતનું પાન કરી રહ્યો હતો. ધન્ય છે તે મોરારને અને ધન્ય છે તેના કાનને, જેને અવધૂતની વાણી સાંભળવા મળી. કોઈ વખત અવધૂતજી ક્યાંક બહાર જતા ત્યારે પણ મોરાર પોતાનું કામ કરતો અને સ્થાનમાં જ રહેતો. આશ્રમને વાડી જોડી સાફ કરી ગુફાને રેવાજળથી ધોઈ સ્વચ્છ કરતો અને સાંજ થતાં ધૂપ દીપ કરે અને સ્થળને સ્વચ્છ અને સાત્વિક બનાવતો. એક દિવસ બપોરે આ વેરાન સ્થળે ગુફાના ઓટલે આવ્યો.
સ્થાનમાં કોઈ નહોતું, તેથી આ વનની ભીષણતાથી મોરારને ડર લાગ્યો. હૃદયના ધબકારા વધવા માંડ્યા અને એકલતાના ડરથી મોરાર અતિશય ગભરાવા લાગ્યો. પરસેવાથી તેનું શરીર પલળી ગયું અને ડરનો માર્યો તે ધ્રુજવા લાગ્યો. મનને ડરથી બચાવવા તે ગુફા પાસે આવી ત્યાં સાવરણી લઈ સાફ સફાઈ કરવા લાગ્યો. પૂંજો વાળતા વાળતા ગુફાથી તેણે શબ્દોચ્ચાર આવતા સાંભળ્યા. અવધૂતજી ગુફામાં ચંડીપાઠ કરી રહ્યા હતા. શબ્દો સાંભળી મોરાર વહેલો વહેલો ગુફાના દ્વાર પર આવ્યો. ત્યાં જોયું તો ગુફાનું દ્વાર બંધ હતું અને વળી તાળું પણ લટકતું હતું. તે બાવરો બની વિચાર કરવા લાગ્યો, અરે બાપજી ક્યારે સ્થાનમાં આવ્યા? ક્યારે તેઓ અંદર ગયા અને ક્યારે કોઈએ તેમને પૂરી દઈ બહાર તાળું પણ લગાવી દીધું? કંઈ સમજાતું નથી. આ તો કેવો ચમત્કાર! બાપજી કેવી રીતે ગુફાની અંદર ગયા હશે? હવે તેનું કાળજું ભયથી કંપી ઉઠ્યું ને નજીકના લીમડા પર તે ચડી ગયો. ત્યાંથી તેણે બાપજીના મુખે સ્પષ્ટ ઉચ્ચારથી ગવાતો ચંડીપાઠ સાંભળ્યો. સાંજ સુધી તેણે અવધૂતજીની વાણી સાંભળી. સાંજે આજુબાજુના ખેતરે કામ કરતા મજૂરની અવરજવર થઈ, તેથી તેનામાં થોડી હામ આવી. મનનો ભય જતા જ તેને વિચાર આવ્યો, આજે કેટલાય દિવસથી બાપજી તો બહાર ગયા છે અને સાંકળ તાળાથી ગુફાના દ્વાર બંધ કર્યા છે, તો પછી કોણ કોણ અંદર જે મંત્રોચ્ચાર કરી રહ્યું હતું? અવધૂતની લીલા હું નથી સમજી શકતો. થોડી વાર રહીને રાત પડી. મૂળજીભાઈ ગામના ગોર અને રંગના પરમ ભક્ત ત્યાં રોજ આવતા, જેથી મોરારને વસ્તી રહે અને તેને ડર ન લાગે. મોરારે ગોરને જે કાંઈ બન્યું હતું તે બધી વાત માંડીને કરી. મૂળજી ગોરે હસીને મોરારને કહ્યું, ધન્ય છે તને મોરાર, તે તો આજે બાપજીનો ચમત્કાર અનુભવ્યો.
તને બપોરે ડર લાગતા જ બાપજીને તું બીએ તે ઠીક લાગ્યું નહીં. તારો ડર ભગાડવા પ્રભુએ જ આ લીલા કરી. પોતે ગુફામાં પ્રગટ થયા અને પાઠ કરવા લાગ્યા. પોતાના ભક્તને ખાતરી કરાવી કે નારેશ્વરમાં હું સદાય વસું છું. સ્થૂળ દેહથી તેઓ ક્યાંય પણ જાય, પણ સૂક્ષ્મ દેહથી તેઓ અહીં જ વાસ કરે છે. આમ કહી મૂળજી ગોરે નારેશ્વરના સ્થાનને વારંવાર વંદન કર્યા. મૂળજી ગોર પણ રંગના પરમ ભક્ત હતા. સદાય તેમની સેવામાં આસક્ત રહેતા. અવધૂતજીની મુલાકાત પહેલા તેઓ હનુમાનજીના ભક્ત અને તેમની કાયા પણ એકદમ પડછંડ. કોઈ કોઈ વાર તેમના શરીરમાં હનુમાનજી પ્રગટ થતા, ખૂબ કિકિયારીઓ કરે અને ખૂબ આવેશમાં આવી જાય, શરીર ધ્રુજવા લાગે, મોટેથી જય બજરંગબલી કહી પોતે શાંત હતા. ગામના ગોર અને લોકો તેમને ખૂબ માન આપતા. યજમાન વૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા. એક દિવસ કોઈએ કહ્યું કે નારેશ્વરમાં એક બાવો આવ્યો છે, એ બાવો જોવાલાયક છે. એ ભાઈની વાત સાંભળી મૂળજી ગોર બોલ્યા, આવા બાવા તો બહુ જોયા છે અને ઘણાને ઢેર કર્યા છે. આવી ગાંડી ગેલી હનુમાન ભક્તની વાતો કોઈએ પોતાની રીતે રંગો પૂરી શ્રીરંગને કહી. એમની વાતો સાંભળી બાપજી ખૂબ હસ્યા અને તે ભાઈ સાથે મૂળજી ગોરને કહેવડાવ્યું, ગોરને જઈને કહેજો, આજે તમારા હનુમાન નારેશ્વરમાં આવીને બેસી ગયા છે. તમારા મનમાં દર્શન કરવાની ઈચ્છા હોય તો નારેશ્વર સ્થાનમાં પહોંચી જજો. સંદેશો સાંભળતા જ મૂળજી ગોર મોટો દંડો લઈને તત્કાલ ઘરમાંથી નીકળ્યા. તેમને જોતા જ ગામના લોકોએ માન્યું કે આપણા ગોર આ બાવા સાથે ઝઘડો કરશે અને ગમે તેમ બોલશે. તેથી તેમની સાથે 10-12 ગ્રામજનો ઝડપી ચાલે નારેશ્વરના દ્વાર પર પહોંચ્યા. પણ છીંડામાં પગ મૂકતા જ ગોરના હાથમાંથી ડાંગ સરકી ગયો. નીચા નમીને ડાંગ લેવા જાય ત્યાં તો મોંમાં મૂકેલી બીડી સળગતી જ સરકી ગઈ અને એમના હાથ પર પડી. બીડી હોલવવા જતા હાથ દાઝ્યો. કોઈએ તેમને કહ્યું, ડાંગ અને બીડી ભલે પડી રહી, તમે અંદર ચાલો. આમ નારેશ્વરના પ્રવેશદ્વાર પર આવતા જ શ્રીરંગે ગોરને વિવેક શીખવ્યો કે ડાંગ અને બીડી લઈ સંત પાસે જવાય નહીં.
મૂળજી ગોર દ્વાર પર આવતા જ ઢીલા પડ્યા અને સંત પાસે આવતા હિંમત ગુમાવવા લાગ્યા. દાબતે પગલે અવધૂત પાસે આવ્યા. તેમના દર્શન કરતા જ મૂળજી ગોરના છક્કા છૂટી ગયા.
રંગ અવધૂત મારો રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
તેજ પુંજ તે મૂર્તિના દર્શન કરતા જ મૂળજી ગોર ભાન ભૂલ્યા. શું જોયું એ તેઓ વર્ણન કરી શક્યા નહીં. અવધૂતમાં તેમણે સાક્ષાત હનુમાન જોયા અને જોતા જ ગોર તેમની સામે ઢળી પડ્યા. તેમના ચરણોમાં પોક મૂકી રુદન કરી તેમને શ્રી રંગચરણ આંસુથી ધોયા. સર્વસ્વનું આજે તેમણે સદગુરુના ચરણોમાં સમર્પણ કરી દીધું અને તે દિવસથી તેઓ રંગ અવધૂતના અનન્ય ભક્ત બન્યા. જાતે જ આ નારેશ્વર ધામના રખેવાળ બન્યા. હનુમાનની જેમ તેઓ સ્થાનની ચોકી કરતા. બાપજી જ્યારે સ્થાનની બહાર જાય ત્યારે રાત્રે તેઓ સ્થાનની રખેવાળી કરતા. ઈંટો આ પાયા તણી નારેશ્વરની જાણ, શી રીતે બિરદાવું હું વંદુ જોડી પાણ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ. ઓ નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત, રંગ અવધૂત.